જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU રેસીપીમાં. તો આજે આપણે ચા સાથે નાસ્તામાં લઈ શકાય તેવી આપણે puri બનાવીશું અને આ પૂરીને તમે ડબ્બો ભરીને રાખી દો તો તમે એક મહિના સુધી ખાઈ શકો છો. એક મહિના સુધી સારી રહે છે.
ચા સાથે નાસ્તામાં લેવાય તેવી આપણે puri બનાવીશું. તો તેના માટે 1 કપ જેટલો ઘઉંનો લોટ લીધેલો છે અને આ 1 કપ જેટલો મેંદાનો લોટ લીધો છે અને આ 2 મોટી ચમચી જેટલો રવો લીધેલો છે. તો હવે આપણે તેમાં મોણ માટે તેલ લઈ લઈશું. 2 ચમચી જેટલું આપણે તેલ લઈશું. બરાબર મિક્સ કરી લઈશું. તો આપણે મુઠ્ઠી પડતો મોણ દેવાનો છે. તમને તેલ ઓછું લાગે તો તમારે તેલ થોડું વધારે લેવાનું છે. તો જોઈ શકો છો, આપણે આવી રીતના મુઠ્ઠી બંધાય તેટલો આપણે મોણ દેવાનો છે. તો હવે આપણો મોણ દેવાઈ ગયો છે લોટમાં. હવે આપણે લોટ બાંધવા માટેનું પાણી બનાવી લઈશું. આપણે કઢાઈમાં 1 કપ જેટલું પાણી ગરમ કરી લેવાનું છે. આપણે 2 કપ લોટ લીધેલો છે તો તેની સામે 1 કપ જેટલું પાણી જોઈશે. થોડું પાણી ગરમ થયું છે, આપણે તેમાં 1 ચમચી જેટલા ચીલી ફ્લેક્સ લીધેલા છે. 1 ચમચી જેટલું જીરું લઈશું. 1 ચમચી જેટલા સફેદ તલ લઈશું અને અજમો લીધેલો છે. અજમાને આપણે હાથથી આવી રીતના મસળીને એડ કરી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું લઈશું અને આ કસૂરી મેથી લીધેલી છે, તેને પણ આવી રીતના હાથથી મસળીને એડ કરી દઈશું. હવે આપણે આ બધી વસ્તુને બરાબર ગરમ કરી લેવાની છે. તો આ બધી વસ્તુને બરાબર ગરમ કરી લેવાની છે. તો આપણું પાણીમાં એક બોઇલ આવી ગયો છે અને ગરમ થઈ ગયું છે. હવે આપણે તેને ઢાંકણ ઢાંકીને 5 મિનિટ માટે રાખી દઈશું અને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. એટલે આપણે જે બધી વસ્તુ અંદર લીધેલી છે તેની ફ્લેવર પાણીમાં બેસી જશે. 5 મિનિટ થઈ ગઈ છે, જોઈ શકો છો તમે, પાણીમાં સરસ કલર પણ આવી ગયો છે અને આ મેથીનો સ્વાદ અંદર પાણીમાં સરસ એવો ભળી ગયો છે. હવે આપણે આ પાણીને ઠંડુ કરી લઈશું. તો આપણે આ જે પાણી બનાવ્યું છે તે સરસ એવું ઠંડુ થઈ ગયું છે. હવે આપણે થોડું થોડું પાણી એડ કરીને લોટ બાંધવાનો છે. એકસાથે પાણી નથી એડ કરવાનું. થોડું થોડું પાણી એડ કરીશું અને લોટ બાંધી લઈશું.
આ puri ખાવામાં સરસ લાગે છે. એકવાર બનાવીને તમે રાખી દો તો બાળકોને જ્યારે પણ ભૂખ લાગે ત્યારે ખાઈ શકે છે. નાસ્તામાં પણ લઈ જઈ શકાય છે. ફરી પાછું આપણે થોડું પાણી એડ કરીશું. તો આપણે લોટ બાંધી લીધો છે. આપણે લોટને થોડો કઠણ બાંધવાનો છે. હવે આ લોટને આપણે 10 મિનિટ માટે રાખી દઈશું. તો 10 મિનિટ થઈ ગઈ છે, આપણે જોઈ લઈએ. તો જોઈ શકો છો, આપણે એકદમ કડક લોટ બાંધ્યો તો તે થોડો નરમ થઈ ગયો છે. એકદમ કડક પણ નહીં અને એકદમ નરમ પણ નહીં, આવો આપણે લોટ બાંધવાનો છે. હવે આપણે આમાંથી puri બનાવી લઈશું. તો હવે આપણે લોટને થોડો તેલવાળો હાથ કરીને મસળી લઈશું. તો હવે આપણે લોટમાંથી એક લુવો લઈ લેવાનો છે અને તેને આવી રીતના લુવો લઈને આપણે હવે puri બનાવી લઈશું. તો હવે આપણે પાટલા પર થોડું તેલ લગાવી દઈશું. હવે આપણે puri વણી લઈશું આવી રીતના. તો આપણે આવી રીતના puri વણી લેવાની છે. મીડિયમ રાખી છે આપણે, બહુ પતલી નથી કરવાની અને બહુ જાડી પણ નથી રાખવાની. આપણે મીડિયમ સાઇઝની puri રોટલી જેવું બનાવી લીધું છે. હવે આપણે આ કંઈ પણ ઢાંકણ લેવાનું છે, તેની મદદથી આપણે તેને કટ કરી લઈશું, એટલે આપણે બધી puri સરસ એવી એક સરખી બને. હવે આપણે આ કટરથી તેને આવી રીતના કટ કરી લઈશું. ચાર ભાગમાં આપણે કટ કરી લેવાનું છે અને વચ્ચેની સાઈડ પણ થોડુંક આવું કટ આપી દેવાનો છે. બધી પૂરીમાં આવી રીતના કટ આપી દઈશું. વચ્ચેથી કટ ન થઈ જાય, આખી કટ નથી કરવાની, વચ્ચે આવી ડિઝાઇન થાય એવી રીતના આપણે કટ લગાવી દઈશું. આવી રીતના બધી puri બનાવી લઈશું. તો આપણે બીજી પૂરીને પણ આવી રીતના વણી લીધી છે અને હવે તેને આવી રીતના ઢાંકણની મદદથી કટ કરી લઈશું. આપણે રવો અંદર લીધો છે એટલે રવાના હિસાબે કોર થોડી ફાટી જતી હોય છે, એટલા માટે આપણે આવી રીતના બરાબર શેપ આપી દઈશું. હવે આપણે તેને કટ કરી લઈશું.
દિવાળી પણ આવી રહી છે, તો આવી રીતના તમે નાસ્તામાં આવી પૂરી બનાવીને રાખી શકો છો. આવી રીતના આપણે બધી પૂરીમાં ફરીથી આવી રીતના કટ લગાવી દીધા છે. આવી રીતના આપણે બધી પૂરી બનાવીને પછી પૂરીને તળી લઈશું. તો જોઈ શકો છો, આપણે બધી જ પૂરીને આવી રીતના વણી લીધી છે. હવે આપણે તેને તળી લઈશું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે આ પૂરીને તળી લઈશું. મીડિયમ તેલ રાખવાનું છે, એકદમ ફાસ્ટ ગેસ નથી કરવાનો. પૂરી તેની જાતે જ ઉપર આવી જશે. જેટલી કઢાઈમાં આવે તેટલી આપણે પૂરી કઢાઈમાં મૂકી દઈશું. તો જોઈ શકો છો, તેની જાતે જ પૂરી ઉપર આવી રહી છે. હમણાં આપણે તેને હલાવવાની નથી, તેની જાતે જ બધી પૂરી ઉપર આવી જશે. હવે આપણે તેને ફેરવી લઈશું. મીડિયમ ગેસે તેને તળવાની છે, એટલે અંદરથી પણ એકદમ ક્રિસ્પી થઈ જાય. ફાસ્ટ ગેસ રાખીશું તો ઉપરથી તળાઈ જશે અને અંદરથી કાચી રહી જશે, એટલે આપણે તેને મીડિયમ ગેસ ઉપર તળી લેવાની છે. મારી રેસીપીના વિડીયો તમને પસંદ આવે તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. આપણે તેને ફેરવી લઈશું પૂરીને. તો જોઈ શકો છો, સરસ એવી આપણી puri તળાઈ ગઈ છે. સરસ કલર આવી ગયો છે અને એકદમ ક્રિસ્પી થઈ ગઈ છે. આવી રીતના આપણે બધી પૂરીને તળી લઈશું. જોઈ શકો છો, સરસ એવી ક્રિસ્પી બની છે. હવે આપણે બીજી પૂરીને તળી લઈશું. તેની જાતે જ puri ઉપર આવી ગઈ છે, જોઈ શકો છો. હવે આપણે તેને ફેરવી લઈશું. તો જોઈ શકો છો, આપણી બીજી વારની puri પણ સરસ તળાઈ ગઈ છે. આ પૂરીને 4થી 5 મિનિટનો ટાઈમ લાગે છે તળાતા. તો આ પૂરીને પણ આપણે પ્લેટમાં લઈ લઈશું અને આવી રીતના બધી puri તળી લઈશું.
તો તૈયાર છે આપણે ઘઉંના લોટમાંથી એકદમ સરસ એવી ક્રિસ્પી પૂરી બનાવી છે. આ પૂરીને તમે એક મહિના સુધી સ્ટોર કરી શકો છો. ડબ્બો ભરીને રાખી દો તો તમને જ્યારે પણ ખાવાનું મન થાય ત્યારે તમે ખાઈ શકો છો. તો તમે પણ આવી પૂરી ઘરે જરૂરથી બનાવજો અને મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.